એક તરફ એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં વિકાસની હેલી છે, પરંતુ ગુજરાતમાં વિકાસ ક્યાં થઈ રહ્યો છે તે પણ સવાલ અહીંયા ઊભો થાય છે. અત્યાર સુધી આપણે જોતા આવ્યા છીએ કે પછી મેટ્રો ટ્રેન હોય કે બુલેટ ટ્રેન હોય, રેલવેના અધિકારીઓને અનેક એવા નેતાઓ દ્વારા જાહેરમાં જ ખખડાવવામાં આવતા હોય છે અને આવો જ એક કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે. એક સાંસદ છે, તેમના દ્વારા રેલવેના અધિકારીઓનો જાહેરમાં ઉધડો લેવામાં આવ્યો હતો અને રેલવેના જે અધિકારીઓ છે તે સિયાવિયા થઈને કોઈ જ જવાબ આપી શક્યા નહોતા. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં એવું કહેવાય રહ્યું છે કે વિકાસ ગાંડો થયો છે, પરંતુ ગુજરાતમાં વિકાસ જે જગ્યાએ થવો જોઈએ તે વિકાસ થતો નથી. અત્યાર સુધી આદિવાસી વિસ્તારમાં વિકાસ નથી, જે લોકોને પાણી પહોંચવું જોઈએ તે લોકોને પાણી પહોંચતું નથી. અને હવે વાત કરીએ રેલવેની. રેલવેને લઈને આની પહેલાં પણ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ છે, તેમને પણ રેલવેના અધિકારીઓને જાહેરમાં ખખડાવ્યા હતા, પરંતુ હવે સાંસદ Mayank Nayak છે તે પણ મેદાને આવ્યા છે અને તેમને પણ રેલવે અધિકારીઓનો જાહેરમાં ઉધડો લીધો હતો. જો સમગ્ર વાત કરવામાં આવે તો અત્યાર સુધી મહેસાણાના કડી રેલવે સ્ટેશન પરથી એક વખત ચર્ચામાં આવ્યું હતું મહેસાણાનું કડી રેલવે સ્ટેશન, પરંતુ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે કારણ કે રેલવેના અધિકારીઓનો સાંસદે જાહેરમાં ઉધડો લીધો છે. સૌથી પહેલાં તો સાંસદને જ સાંભળીએ કે તે આ રેલવે અધિકારીઓનો ઉધડો લેતા સમયે શું કહી રહ્યા છે.
चलो, जनता को परेशानी नहीं होनी चाहिए, क्योंकि ये हम हम लोग जनता के लिए है। नहीं, जो मैंने कंस्ट्रक्शन का क्वालिटी है वो अभी मैं फोटो पाड़ के ऊपर में दे दूंगा तो विजिलेंस बैठ जाएगी, आप समझो। जो क्वालिटी है वो टाइल्स वाइल्स सब सब निकल के जो पड़ा है, लाइट बंद है, सफाई नहीं है। अरे जो हुआ है, अरे भाई रेलवे का काम ऐसा नहीं होता है, रेलवे का काम ऐसा नहीं होता है, रेलवे का पैसा डबल होता है, मैं जानता हूँ, आप भी जानते हो हैं। तो ये जरा देखो, इसमें सफाई भी नहीं है, लाइट भी नहीं है, कुछ नहीं है व्यवस्था। अरे वो तो, अरे भाई वो, वो रेलवे पुलिस को देखना है, निकाल के ले गई मतलब क्या है, कल को ट्रेन का डब्बा लेके भी निकल जाएगा, ये थोड़ी बात है। हाँ, लगाने से अपना बात खत्म तो है, मेंटेन करना भी अपनी जिम्मेदारी है ना। तो इसका एक रास्ता मैं डी आर एम से बात किया हुआ हूँ, माननीय नितिन भाई ने भी बात किया हुआ है। तो अभी आप इसका कल परसों आके इधर ये हमारे जो लोकल, हमारे जो भाजपा के कार्यकर्ता है, लोकल जो हमारे नेता है, गांव के जो व्यापारी लोग, उनके साथ एक बैठक कर लीजिए, उनके सुझाव लीजिए और डी आर एम को वो सुझाव बता दीजिए। मैं डी आर एम साहब से और वहाँ जरूर पड़ी तो माननीय मंत्री से बात करके इसका रास्ता निकालना पड़ेगा, है ना। मेरा नाम Mayank Nayak है, मैं सांसद राज्यसभा हूँ, ठीक है ना। और एक कड़ी वाले से बात सुना करे, कोई फोन करे तो उठाए मत, ऐसा मत कीजिए।
तो मीटिंग होता है तो वापस में करो फोन, मीटिंग होता है नहीं उठा पर बाद में वापस फोन करो, ये सरकारी फोन है भाई साहब, है ना। हाँ, धन्यवाद।
તારો જવાબ પતી ગયો અંદર હતા
તારો જવાબ થોડું
એ મેથા
થઈ જાય. તમે આ જીબી લાઈનો શિફ્ટ કરવા દેવું કીધું, અંડરગ્રાઉન્ડ થઈ ગયું સાહેબ, મોટા ભાગનું
પહેલા પેલી બાજુનું ખોલવાનું છે પહેલા. અને પહેલા છે ને મયંકભાઈ સાહેબ, પહેલા પેલી બાજુનું ખોલવાનું છે. ના જોવું ને, આ તો શું અહીંથી અહીંથી બસ આપણે કરવાનું.
कड़ी वाला कौन देख रहा है? कड़ी वाला प्रोजेक्ट
આ બાજુ, આ બાજુ. આ સાહેબ એસવી આવી ગયું. પેલી બાજુથી આ બાજુ આવવા માટે આમ થઈ આમ
થોડા અંદર જઈએ તો ખ્યાલ આવી જશે.
આમ સીધો કરવો તમારે જબરજસ્ત સીધો ના.
હા, સીધો કરવાનો બસ.
कड़ी रेलवे स्टेशन में मैनेजर कौन है? आपने कड़ी रेलवे स्टेशन में वो एक अंडरब्रिज बनाया, उसकी विजिट पे आया हूँ।
જગ્યા ઉપર જઈને ખબર પડી કે એક્ઝેક્ટ શું થયું છે. કરી શકે લાઈન.
હા, કરીએ કરીએ
બે મીટરની હતી ને હક એનો એ જ વસ્તુ.
આ સાંસદ પોતે જ તે રેલવે સ્ટેશન પહોંચ્યા હતા અને ત્યાં જ તેમના દ્વારા આ અધિકારીઓ છે તે લોકોનો ઉધડો લેવામાં આવ્યો હતો. જે પ્રમાણે આ સાંસદે સમગ્ર વાત કરી છે, રેલવે સ્ટેશનની રજૂઆત કરી છે અને તે સમયે તે રેલવે અધિકારીઓને અનેક એવા સવાલો પૂછી રહ્યા છે, તેમને ખખડાવી રહ્યા છે. તેમ છતાં પણ રેલવે અધિકારીઓ પાસે કોઈ જ જવાબ ન હોવા છતાં તે સિયાવિયા થઈને બાજુમાં ઊભા રહેતા હોય તેવા દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વિકાસના નામે અનેક એવા કૌભાંડ થઈ રહ્યા છે, અનેક એવા ભ્રષ્ટાચાર બહાર આવી રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે ભાજપના સાંસદ જ અધિકારીઓનો ઉધડો લેતા હોય તેવું પણ નજરે આવી રહ્યું છે. આપણે આગળ પણ વાત કરીએ એ પ્રમાણે નીતિન પટેલે પણ જાહેરમાં લોકોનો ઉધડો લેતા, અધિકારીઓનો ઉધડો લેતા નજરે આવ્યા હતા અને અત્યાર સુધી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમના દ્વારા પણ અનેક એવી વખત આવી જ રીતે અધિકારીઓનો ઉધડો લેવામાં આવ્યો હતો અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના જ સાંસદ Mayank Nayak છે, જે કડી રેલવે સ્ટેશન આવેલું છે ત્યાં અધિકારીઓને પોતાના કામના બદલે તેમને જાહેરમાં ઉધડો લીધો હોય તેવી વાત છે, તેવા દ્રશ્યો છે હવે નજરે પડ્યા છે. હવે સવાલ અહીંયા એક એ ઊભો થાય છે કે રેલવે અધિકારીઓ એવા તો કેવા નીમવામાં આવ્યા છે કે સાંસદ જ્યારે તેમને સવાલો પૂછે છે ત્યારે પણ તેમને સિયાવિયા થઈને ઊભું રહેવું પડે છે અને તેમની પાસે ત્યારે જવાબ આપવા માટે કશું જ હોતું નથી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.